ગુજરાત અને રાજસ્થાનની સરહદ પર સ્થિત શક્તિપીઠ અંબાજી મંદિરમાં ગ્રીષ્મ ઋતુ દરમિયાન વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે. તો અખાત્રીજથી અષાઢી એકમ સુધીના સમયગાળામાં માતાજીના દિવસમાં ત્રણ વખત શણગાર કરવામાં આવે છે. તો મંદિરના ગર્ભગૃહમાં માતાજીને ગરમીથી રાહત આપવા ચાંદી સાથે કપડાનો પંખો લગાવવામાં આવે છે. તો આ સમયગાળા દરમિયાન છપ્પન ભોગ કે અન્નકૂટ કરવામાં આવતા નથી. બપોરે બાર વાગે સોનાની થાળીમાં માતાજીને રાજભોગ ધરાવવામાં આવે છે. ત્યારબાદ ચાચર ચોકમાં નૃત્ય મંડપ નીચે અરીસા વડે સૂર્યનારાયણ પ્રકાશ માતાજીના વિષય યંત્ર પર પાડવામાં આવે છે. તો ભટજી મહારાજ દ્વારા બપોરની આરતી કરવામાં આવે છે, જેમાં મોટી સંખ્યામાં ભક્તો જોડાય છે. તો ગ્રીષ્મ ઋતુ દરમિયાન લગાવેલા ચાંદીના પંખાને ભક્તો હાથથી હલાવીને તેનો લાભ લે છે. તો અંબાજી મંદિર દેશના એકાવન શક્તિપીઠમાં આદ્ય શક્તિપીઠ તરીકે ઓળખાય છે. તો સૂર્યોદય અને સૂર્યાસ્તના સમયમાં થતા ફેરફારને કારણે વર્ષ દરમિયાન દર્શનના સમયમાં પણ ફેરફાર થાય છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.